પ્રતિબંધિત કોડીન સિરપની બોટલ નંગ-૧૯૬ ની કિંમત 29.૪૦૦ મત્તાના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓની અપાયેલ સૂચના હેઠળ નો ડ્રગ ઇન સુરત સફળ બનવા સુરત સિટીના અભિયાનને સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરવા સારું સુરત શહેરમાં પ્રતિબંધિત માદક અને કેફી દ્રવ્યો તેમજ નશાયુક્ત વસ્તુઓની હેરાફેરી તેમજ વેચાણ કરી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખી તેવી પ્રવૃત્તિ અટકાવવા સારું આપેલ સખ્ત સૂચના અનુસાર સ્પેશિયલ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 2 તથા મદદનીશ police commissioner Shri D division Surat શહેરનાઓના માર્ગદર્શન મુજબ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસબી પઢેરિયા સાહેબનાઓની સીધી દેખરેખ અને સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા નાઓના ટેકનિકલ માર્ગદર્શન હેઠળ નાર્કોટિક્સ ડ્રગ્સ અંગેની બંદીને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી આવી પ્રવૃત્તિ કરતા ઇસમો અંગે માહિતી મેળવવા પ્રયાસો હાથ ધરવામાં આવેલ હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જબરસિંહ જેસંગજી તથા પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈ કાનાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે ઈસમ નામે સફિયુદ્દીન મોયુદ્દીન કાજી, ઉંમર વર્ષ 78, રહેઠાણ ઘર નંબર 343 એ, ગુજરાત સ્લમ બોર્ડ, નૂરી મસ્જિદ પાસે, મીઠી ખાડી, લિંબાયત, સુરતનાનો ચોરી છુપીથી પ્રતિબંધિત કોડીન સિરપનું વેચવાનો ધંધો કરે છે અને હાલમાં તેણે તેના મકાનમાં જથ્થો બહારથી મંગાવી પોતાના મકાનમાં સંતાડી રાખેલ હોવાની હકીકત મળે, જે હકીકતની ખરાઈ કરતા આ હકીકત સાચી જણાયેલ. સદર બાતમી આધારે સદર જગ્યા પરથી આરોપી સફિયુદ્દીન મોયુદ્દીન કાજી, ઉંમર વર્ષ 78, રહેઠાણ ઘર નંબર 343 એ, ગુજરાત સ્લમ બોર્ડ, નૂરી મસ્જિદ પાસે, મીઠી ખાડી, લિંબાયત, સુરત, મૂળ ગામ કાજી મોહલ્લા, પારોલા, તાલુકો પારોલા, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્રને મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.